મંદિર ખંડિત કરવામાં વિષય તો એક જ છે કે ભારતની અંદર હિન્દુત્વનો જે આજે મંદિર નથી તૂટતા, આ હિન્દુત્વની જે લોકોની આસ્થા છે અને જે હિન્દુ ધર્મ પ્રત્યે જે આસ્થા છે ને, એ લાગણી દુખાય છે, એ તૂટે છે. આજની તારીખની અંદર ભારતની અંદર ખાલી અમદાવાદ નહીં, ભારતના દરેક દરેક વિસ્તારની અંદર એવી ઘણી ઘણી બધી મસ્જિદો, મજારો છે જ્યાં એ ઇલીગલી જ્યાં ફૂટપાથ ઉપર ને રોડ ઉપર બનાવેલી છે, પણ સરકાર એમાં છે ને દખલ નથી કરતી. પણ આ હિન્દુઓની આસ્થા ઉપર જ્યારે જોઈએ ત્યારે બુલડોઝર ચડાવી દે છે. તો amc ને હું આટલું જ કહેવા માંગુ છું કે અમદાવાદની અંદર ખાલી મંદિરોય નથી, ઘણા બધા એવા મસ્જિદ ને મજારો છે, એમાં તમે ધ્યાન દોરો. એ તો જો તમે અસફળ થતા હોય ને તો અમારા કાર્યકર્તા માંગી લો, અમે કાર્યકર્તા આપીશું. જો તમારા અધિકારી નબળા પડતા હોય ને, પણ આ અમારી હિન્દુઓની લાગણી દુખાવાનું બંધ કરો, એ તો પછી અમને કાયદેસરનો વિરોધ કરવો પડશે. જય શ્રી રામ.
આપણે અટશે ભાઈ એટલે.
ઓકે, મટી જો ભાઈ.
દેખ ਰਹੇ હો શર્માજી.